આ વિડીયોમાં હું તમને ધોરણ 10ની અંદર સંસ્કૃતના ખૂબ જ Most IMP chapter આપીશ અને સાથે સાથે Most IMP question answer પણ આપીશ, જે તમારી 2024ની બોર્ડની એક્ઝામમાં બેઠે બેઠા પૂછાઈ શકે તેવા છે. અને આ વખતે આપણે Smart work ની અંદર Hard work કરવાનું છે, મતલબ કે ઓછી મહેનતથી તમે વધારેમાં વધારે માર્ક કેવી રીતના મેળવી શકો એ બધી વાતો તમને વિડીયોમાં જણાવીશ. અને વિડીયોના એન્ડમાં ખૂબ જ એક મહત્વની વાત કરીશ, એટલે વિડીયોને છેલ્લે સુધી જોજો, બરાબર? શરૂઆત કરીએ આપણે Most IMP ચેપ્ટરથી. તમને બધાને ખબર છે કે સંસ્કૃતની અંદર કુલ 5 સેક્શન છે. સેક્શન એ, બી, સી, ડી અને ઈ. બધા સેક્શન 16 માર્કના છે. 16 પચાને 80, મતલબ કે 5 સેક્શનના તમારા 80 માર્ક થઈ જશે. સેક્શન એની અંદર ચેપ્ટર નંબર 2, 5 અને 6, આ ત્રણ ચેપ્ટર ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. શું કામ? કારણ કે આ ત્રણ ચેપ્ટરની અંદરથી તમારું ભાષાંતર કવર થઈ જશે, તમારા સવાલ જવાબ કવર થઈ જશે અને તમારી ટૂંકનોંધ પણ કવર થઈ જશે. ચેપ્ટર નંબર 2માંથી ફિક્સ છે કે બેઠે બેઠું એક ભાષાંતર પૂછાય જ છે. ચેપ્ટર નંબર 5, 6માંથી જે ગુજરાતીના પ્રશ્ન જવાબ છે અને એ સિવાય ટૂંકનોંધ છે એ પૂછાય છે. હવે સેક્શન એની અંદર એમસીક્યુ હોય છે, તો એમસીક્યુની અંદર તમને ચોપડીમાં એમસીક્યુ આપેલા છે બધા ચેપ્ટરની અંદર, એ તમારે વાંચી જવાના ગદ્ય વિભાગના, એટલે તમારું સેક્શન એ આખું કમ્પ્લીટ, આટલું ક્લિયર થઈ જાય, બરાબર? તો આ ત્રણ ચેપ્ટરમાં તમારું સેક્શન એ કમ્પ્લીટ થઈ જશે. એવી જ રીતના વાત કરીએ તો સેક્શન બીની, સેક્શન બી છે એ 16 માર્કનો છે. આની અંદર પણ ચેપ્ટર નંબર 3 ખૂબ જ મોસ્ટ આઈએમપી, કારણ કે આની અંદરથી તમને ભાષાંતર પૂછાતું હોય છે અને સવાલ જવાબ પૂછાતા હોય છે. સાથે સાથે તમને આમાં શ્લોક પૂરતી પૂછાતી હોય, કારણ કે આ પદ્ય વિભાગ છે એટલે શ્લોક પૂરતી પૂછાય છે. ચેપ્ટર નંબર 1, 7, 10 અને 13, આ 4 ચેપ્ટર છે. 4 ચેપ્ટરની 7 શ્લોક પૂરતી કરી જ નાખવાની ભાષાંતર સહિત. શું કામ? કારણ કે આમાંથી તમને ટૂંકનોંધ પૂછાશે, આમાંથી તમને અર્થ વિસ્તાર પણ પૂછાશે અને શ્લોક પૂરતી તો પૂછાય જ છે, એ 3 શ્લોક પૂરતી છે. એટલે વિભાગ બીમાં તમે આટલું કરી નાખો એટલે તમારો વિભાગ બી લગભગ 16 માર્કનો કમ્પ્લીટ થઈ જશે. અને આની અંદર પણ એમસીક્યુ છે, તેના માટે તમારે શું કરવાનું? સ્વાધ્યાયમાં જે એમસીક્યુ આપ્યા છે એની એકવાર તૈયારી કરી લેવાની. અને આમાંથી પણ મોસ્ટ આઈએમપી શું છે આ બધા ચેપ્ટરમાંથી એ પણ તમને આગળ જણાવું છું, બરાબર છે? સેક્શન સીની વાત કરી, એ પણ 16 માર્કનો. આની અંદર ચેપ્ટર નંબર 4, 8 અને 19, ત્રણ ચેપ્ટર ખૂબ જ મોસ્ટ આઈએમપી. ચેપ્ટર નંબર 4 અને 8માંથી તો તમને ભાષાંતર હોય જ છે દર વખતે, બરાબર છે? અને ચેપ્ટર નંબર 19માંથી ફરીથી ટૂંકનોંધ છે, સવાલ જવાબ છે, આ ત્રણ ચેપ્ટરમાં જ રમતું હશે બધી વસ્તુ. આ ત્રણ ચેપ્ટરમાંથી તમારું ભાષાંતર કમ્પ્લીટ થઈ જશે, ટૂંકનોંધ કમ્પ્લીટ થઈ જશે અને સવાલ જવાબ કમ્પ્લીટ થઈ જશે. આમાંથી પણ મોસ્ટ આઈએમપી શું છે એ બધી આખી મેં પીડીએફ બનાવેલી છે, એ તમે ડાઉનલોડ કરી શકશો, એ તમને આગળ દેખાડું છું, બરાબર? સેક્શન ડી છે એ 16 માર્કનો છે. આ સેક્શન આમ રોકડા માર્કનો સેક્શન કહેવાય. શું કામ? કારણ કે બધામાં તમને ઓપ્શન આપેલા છે. 16 માર્કનું જે ગ્રામર છે એ ગ્રામરમાં તમને ત્રણ ત્રણ ઓપ્શન તમને ખાલી જગ્યામાં કે સવાલમાં તમને આપેલા જ છે. પણ આમાંથી પણ મોસ્ટ આઈએમપી શું જે તમારી ચોપડીમાં આપેલું છે, તો આમાં તમને કાળ આપેલા છે, વર્તમાન કાળ, ભવિષ્યકાળ, વિદ્યાર્થ કાળ, આજ્ઞાર્થ કાળ, બરાબર છે? 4 માર્કના તમારા કાળ કમ્પ્લીટ થઈ જશે, સાવ સહેલા, ઇઝી, રોકડા માર્ક છે એના, બરાબર? કૃદંત છે, સંધિના પ્રકાર, સંધિના 2 માર્ક અને સ્વનો પ્રયોગ આ 1 માર્ક, કુલ 8 માર્ક તમારા અહીંયા રોકડા થઈ જશે. અને બાકીનું થોડું ઘણું ગ્રામર કરી નાખો તો તમારે 16માંથી તમે આરામથી 12-13 માર્ક તો લઈ જ શકો છો. અને ઓપ્શન તમને આપેલા જ છે, એટલે એવું નહીં બને કે તમને આમાં જવાબ તમારે જાતે લખવાનો છે. તમને સામે જવાબ આપેલો છે ત્રણ ઓપ્શનની અંદર, તમારે ખાલી ગોતવાનો છે કયો સાચો જવાબ હશે. તમારા માટે આ ચેપ્ટર જે સેક્શન છે એ થોડુંક સહેલું છે, બરાબર છે. સેક્શન ઈની વાત કરી તો અર્થ વિસ્તાર છે અને ક્રમમાં ગોઠવો છે. હવે આઈએમપી અર્થ વિસ્તાર ક્યાં, આઈએમપી ક્રમમાં ગોઠવો કે એ બધા મેં તમને આપેલા છે પીડીએફની અંદર, એ તમે ડાઉનલોડ કરી શકશો. તો તમને પીડીએફ દેખાડી દઉં. પીડીએફની જે વાત કરું છું, ખૂબ જ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની પીડીએફ છે, જે નવી બ્લુપ્રિન્ટ છે એ પ્રમાણે મેં કાઢેલી છે. જૂના બધા બોર્ડની અંદર કયા પ્રશ્નો વારંવાર પૂછાય છે એ બધાનું એનાલિસિસ કરીને વીણી વીણીને તમને બધા પ્રશ્ન આપેલા છે. એટલે 2024માં લગભગ 100% પૂછાઈ શકે તેવા બોર્ડના પેપરની અંદર આઈએમપી ક્વેશ્ચન મેં તમને આપેલા છે. તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે તમે એકવાર આ પીડીએફ જોઈ લો, જેમાં ક્વેશ્ચન આપેલા છે. સેક્શન એ માટેના જે ભાષાંતર છે, ગુજરાતીમાં પ્રશ્ન જવાબ છે, ટૂંકનોંધ છે, બરાબર, અનુવાદ કરો. સેક્શન બીની અંદર ફરીથી શ્લોક પૂર્તિ, ગુજરાતી ભાષામાં અનુવાદ. પછી સેક્શન સીની અંદર જે ફરીથી ગુજરાતી ભાષામાં અનુવાદ છે. એ સિવાય ગુજરાતી ભાષામાં પ્રશ્ન આન્સર, પ્રશ્ન જવાબ અને ટૂંકનોંધ. સેક્શન ઈની વાત કરીએ, સેક્શન ઈમાં ક્રમમાં ગોઠવો અને આ તમારા જે અર્થ વિસ્તાર છે એ બધી વસ્તુ આવેલી. બધાના આન્સર પણ આપેલા, તમે જોઈ શકો છો, બધાના વ્યવસ્થિત આન્સર પણ આપેલા છે. 20 પાનાની પીડીએફ છે. 20 પાનાની અંદર તમે આરામથી 50 ઉપર માર્ક બેઠે બેઠા મેળવી શકશો, બરાબર છે. આટલું કરી લ્યો, તમે પાસ તો મારી ગેરંટી છે, થઈ જ જશો, બરાબર છે. પણ તમારે વધારે 80માંથી 70 ઉપર 80 ઉપર સ્કોર કરવો હોય એના માટે પણ તમારે આ બધી વસ્તુ પહેલાં કરવી પડશે. આટલું થઈ જાય પછી તમારે બીજી વસ્તુ કરવાની છે. અને તમે આખી પીડીએફ ડાઉનલોડ કરી શકશો. આના માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી હશે. સાવ નોમિનલ ટોકન ચાર્જ રાખેલો છે, બરાબર છે. તમે આરામથી પેમેન્ટ કરશો એટલે તમારા ઈમેલ આઈડીની અંદર તમને પીડીએફ છે એ મળી જશે. અને આવી જ રીતે, બરાબર, આવી જ રીતે ગુજરાતીની નહીં પણ સામાજિક વિજ્ઞાનની, વિજ્ઞાનની, સ્ટાન્ડર્ડ ગણિત, બેઝિક ગણિત અને સંસ્કૃતની પાંચે પાંચ વિષયની જે પીડીએફ છે એ અપલોડ કરેલી છે. તમે બધી ડાઉનલોડ કરી શકશો. બધાનો ટોકન ચાર્જ રાખેલો છે. બધી તમે ડાઉનલોડ કરીને પ્રિન્ટ કઢાવી શકશો, આરામથી વાંચી શકશો. બધાની અંદર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, બોર્ડની અંદર પૂછાઈ શકે તેવા છે અને પાછલા બધા બોર્ડના પેપરનું એનાલિસિસ કરી અને નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે જ છે, બરાબર છે. આટલું ક્લિયર થઈ છે એટલે ડાઉનલોડ કરી શકશો. અને મહત્વનું અનાઉન્સમેન્ટ એ છે કે આ વખતે તમારા માટે એક એમસીક્યુ સિરીઝ ચાલુ કરવાનું છું, જેની અંદર જે ગણિત, વિજ્ઞાન, સમાજ અને સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાન, બરાબર છે, આ ચાર વિષયની તમારા, આ ત્રણ વિષય કહેવાય, કારણ કે ગણિતમાં સ્ટાન્ડર્ડ ગણિત અને બેઝિક ગણિત બે આવી જશે, બરાબર. તો ત્રણ વિષયના જે પહેલાં 24 માર્ક છે, મતલબ કે સેક્શન એ છે, એમાં જોડકાની પ્રેક્ટિસ કરાવીશ, ખાલી જગ્યા, ખરા ખોટા, બરાબર, અને બાકી જે હેતુલક્ષી પ્રશ્નો છે એ બધાની પ્રેક્ટિસ હું તમને કરાવીશ. એના માટે યુટ્યુબમાં આખા સિરીઝ છે લઈ આવીશ તમારા માટે, બરાબર છે. એટલે ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. અને જો પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો તમે ડાઉનલોડ કરી શકો છો. બાકી મેં કઈ તૈયારી કરી તમને કહી દીધું છે આગળ, બરાબર.
તમે જોઈ શકો છો, આવી રીતના આપણે તૈયારી કરવાની રહેશે. આટલું તમારા માટે Most IMP છે, આટલું કરી લ્યો, બાકી બધી વસ્તુ તમે પછી કરશો તો પણ ચાલશે. ક્લિયર થઈ જાય આટલું? અને ગાલા અસાઇનમેન્ટના સંસ્કૃતના PDF પણ છે, જે તમે ડાઉનલોડ કરી શકશો. ગાલા અસાઇનમેન્ટના પાંચે પાંચ જે ચેપ્ટર છે, પાંચે પાંચ પેપર છે, એનું સોલ્યુશન સાથેની મેં PDF upload કરેલી છે, બરાબર? ખાલી ટોકન ચાર્જ 5 રૂપિયા જ રાખેલો છે, કાંઈ જાજો છે નહીં, જે લોકોને લેવી એના માટે જ છે, બરાબર? એ પણ તમે ડાઉનલોડ કરી શકશો. ક્લિયર થઈ જાય એટલું? તો આવી રીતના હું તમારા માટે વીડિયો લેતો આવીશ. ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. તો મળીએ આપણે નેક્સ્ટ ટાઈમ.